નમસ્કાર મિત્રો, જય મેલડીમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણી sanju meldi official channel ઉપર. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાની છે, આપણી ચેનલના એક સભ્ય મિત્રએ કોમેન્ટ કરી હતી કે ઘરમાં જહુ ઝોપડી માતાનું દુઃખ હોય તો તેના લક્ષણો કેવી રીતે ખબર પડે. તો ચાલો મિત્રો, આજે આપણે આ વિષય ઉપર વાત કરવાના છીએ. તો મિત્રો, જહુ ઝોપડી માતા કોઈ ન્યાય વ્યવહારની હોય, કોઈ બેન દીકરીના કાપડામાં આવેલી હોય, કોઈ ઝઘડામાં આવેલી હોય કે પછી આપણા બાપ દાદાની, આપણા વડવાની જહુ માતા હોય. તો મિત્રો, ઘરમાં જહુ ઝોપડી માતાનું દુઃખ હોય તો કેમ ખબર પડે? તો મિત્રો, હું તમને આજે જણાવવાનો છું એના થોડા ઘણા એવા સંકેતો, એના દુઃખના લક્ષણો વિશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી સાંભળજો અને જાણકારી યોગ્ય લાગે, ગમે તો વિડીયોને લાઈક શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, તમને જણાવું કે આપણા ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ ઝોપડીઓ પૂજાય છે. એમાં જે મુખ્ય ત્રણ ઝોપડીઓની પૂજા થાય છે એમનું નામ છે jahu zopadi, દીપો ઝોપડી અને અખતબાઈ ઝોપડી. એમાંથી આજે હું તમને જણાવવાનો છું કે ઘરમાં જહુ ઝોપડી માતાનું દુઃખ હોય તો તેના લક્ષણોની કઈ રીતે ખબર પડે. તો સૌ પ્રથમ તમને જણાવી દઉં કે કોઈ પણ દેવની એવી અલગ અલગ રીતો હોય છે, જેના દ્વારા ભુવાજી અને જે સેવકો છે એ તમને દાણા વડે જોઈને અમુક તકલીફો તમને કહેતા હોય છે કે આ દેવનું દુઃખ છે. મિત્રો, આ જહુ ઝોપડી માતાને દાણા વડે પાઠ ઉપર પકડવી એ અશક્ય જેવી વસ્તુ છે, હાથમાં જલ્દી આવે નહીં. તો મિત્રો, હું તમને આજે જણાવવાનો છું એના થોડા ઘણા એવા સંકેતો, એના દુઃખના લક્ષણો વિશે. તો મિત્રો, જો ઘરમાં જહુ ઝોપડી માતાનું દુઃખ હોય તો તમારા ઘરમાં કોઈ પણ વ્યક્તિને ચક્કર આવે, ડાયાબિટીસ થાય અને મિત્રો પેટમાં ગેસ કરાવે તો જહુ ઝોપડી માતા. મિત્રો, જહુ ઝોપડી માતાનું આ મુખ્ય લક્ષણ છે કે પેટ ફૂલાઈ જાય, પેટમાં બહુ ગેસ થાય, ઘડીએ ઘડીએ ગેસ થાય, તો તમારે સમજી જવાનું છે કે આપણા ઘરમાં જહુ ઝોપડી માતાનું દુઃખ છે. તો મિત્રો, આ લક્ષણો છે જહુ ઝોપડી માતાના દુઃખના લક્ષણો. આ વસ્તુ જો તમારા ઘરમાં બનતી હોય અને તમે ક્યાંય પણ જોવડાવ્યું હોય, કોઈ જગ્યાએ જઈને તમે વાત કરી હોય અને માણસ જો તમને એમ કહે કે જહુ ઝોપડી માતાનું દુઃખ છે, તો તમે આવી વાતોથી માની શકો છો કે તમારા ઘરમાં સો ટકા જહુ ઝોપડી માતાનું દુઃખ છે. હવે એનું નિરાકરણ શું? તો મિત્રો, હું તમને એ વસ્તુ જણાવવું માંગુ છું કે જહુ માતા છે એ એલફેલ માતા નથી, કોઈ પણ ભુવા આવીને વાળી જાય. કેમ કે જહુ માતાને વાળવી અને પ્રસન્ન કરવી એ બહુ મુશ્કેલ વાત છે. મિત્રો, આ માતા જે છે, આ દેવ જે છે, એનામાં સામે બાજ ભળાવી એ કોઈ હેલફેલ વ્યક્તિનું કામ જ નથી. આ ગમે તે ભુવાથી વળે નહીં, ગમે તે દેવથી આ વળે નહીં. જ્યાં સુધી એનો ન્યાય તમે પ્રોપર ના આપો, શું કારણે આવી છે, શું લેવા આવી છે અને સાચામાં આવી છે કે ખોટામાં આવી છે એ તો ભગવાન જાણે. પણ જહુ ઝોપડીનું દુઃખ તમારા ઘરમાં બોલે તો તમારે સમજી જવાનું છે કે આનું જલ્દીથી જલ્દી નિરાકરણ કરવાનું છે. કેમ કે એક એવી ઉગ્ર પ્રકારની શક્તિ છે, એવી હઠીલી માતા છે, જો રાજી થાય તો રાજ કરાવે અને જો ગુસ્સે થાય તો કોઈ દિવસ કોઈ ભુવા કે કોઈ વ્યક્તિના હાથમાં આવે નહીં. તો મિત્રો, આ હતો આજનો વિડીયો અને આ હતી અગત્યની જાણકારી. તો વિડીયો તમને કેવો લાગ્યો છે? વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય જહુ ઝોપડીમાં, જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અને આ વિડીયોમાં તમને શું જાણવા મળ્યું એ પણ તમે કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર જરૂરથી કરજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય મેલડીમાં, જય ઝોપડીમાં.